હાલો, કેમ છો ખેડૂત મિત્રો? હું છું આપનો મિત્ર મહિપત અને આપણી દુધરેજીયા મહિપત ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. તો મિત્રો, આજે આપણા તલ પચાસ દિવસના થયા છે, તમે જોઈ શકો છો. અને હવે બૈઢા પણ આવી ગયા છે. અને મિત્રો, આ તલની અંદર આપણે પાંચ પિયત આપેલા છે. જો આવા બૈઢા આવ્યા છે. અને આપણે આ સફેદ તલનું વાવેતર કરેલું છે. અને વાવેતરની તારીખ મિત્રો પંદર ફેબ્રુઆરી છે. એટલે તો આમાં મિત્રો આપણે બીજા કોઈ એવા ખાતર આપ્યા નથી, મલ્ટી કે સલ્ફર કે એવું કાંઈ. ખાલી જે પાયામાં ડીએપી વાવ્યું એ અને પછી એકવાર યુરિયા આપ્યું હતું. બાકી આપણે બીજા કોઈ જ ખાતર આમાં આપ્યા નથી અને કોઈ કુણપની દવા કે એવું પણ નથી છાંટ્યું. તો પણ સરસ એવા તલ થઈ ગયા છે આપણે. તો મિત્રો, આગળ આપણે કેવો ઉતારો આવે છે એ બધી માહિતી આગળ વિડીયોમાં આપતા રહીશું. તો ચેનલમાં બન્યા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને મધમાખી પણ છે તલની અંદર. જુઓ મિત્રો, આવા તલ થઈ ગયા છે, કમ્પ્લેટ મસ્ત તલ થઈ ગયા છે. અને હવે આપણે આમાં એક કે બે પિયત જેવું આપીશું. આઠથી દસ દિવસની આજુબાજુએ આપણે પિયત આપીએ છીએ. અને આપણે મિત્રો આમાં અલગ અલગ ચાર પ્રકારના બિયારણ વાવેલા છે, એ પણ આપણે આગળના વિડીયોમાં બતાવ્યું હતું કયું કયું બિયારણ વાવ્યું છે. તો એ વિડીયો ન જોયો હોય તો એ જોઈ લેજો. અને બિયારણ પણ બધા મિત્રો સરસ છે અને તલ આપણા બધા સરસ થઈ ગયા છે. કુલ અત્યાર સુધીના પાંચ પિયત આપ્યા છે અને આપણે એકવાર આમાં દવાનો સ્પ્રે કર્યો છે, નોર્મલ દવાનો એક સ્પ્રે કર્યો છે. તો તમે જોઈ શકો છો મિત્રો, ઉનાળું તલ સફેદ તલનું મિત્રો વાવેતર છે.
તો ભલે ચાલો મિત્રો, જો આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આપણે આ ચેનલની અંદર ખેતીવાડીના આવા નવા વિડીયો મૂકવી છીએ, એટલે ખેતીવાડીના વિડીયો તમને મળતા રહે. તો ભલે ચાલો મિત્રો, રજા લઈએ. જય જવાન, જય કિસાન.